રાજકોટ: ઢોર ડબ્બામાં કામ કરી રહેલા કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. કર્મચારીઓ કોન્ટ્રાક્ટર પર કેવા આક્ષેપો કરી રહ્યા છે, જુઓ શું છે સમગ્ર મામલો.
શું નામ ભાઈ તમારું?
મારું નામ છે દિલીપભાઈ ચૌહાણ.
શું કામ કરો છો?
અને અહીંયા આપણે આરએમસીમાં એનસીડી વિભાગમાં ઢોર ડબ્બાની અંદર કામ કરી કરી.
શું કામ કરો છો?
કોન્ટ્રાક્ટની અંદર આપણે ઢોર ડબ્બાની અંદર જે કાંઈ પશુ હોય એ આવે એની સેવા કરવાની અને નીણ કરવાની અને ત્યારબાદ એની નીણ કરવાની, ત્યારબાદ એની સેવા કરવાની. જે કાંઈ બીમાર પશુ હોય એને અમારે જે કાંઈ સેવા કરતા હોય, દવા દારૂ આ જે કાંઈ હોય એ અમે કરીએ છીએ. અને
કેટલા લોકો કામ કરો છો?
અમે લગભગ તે 60 જણા કામ કરીએ છીએ.
અત્યારે તમે આ બધા અહીંયા ભેગા થયો છો, શું છે?
અમારું કહેવાનું એવું છે, અમે જે આ 2થી 3 વર્ષથી આ એનસીડીમાં વિભાગમાં કામ કરીએ ત્યારનો કોન્ટ્રાક્ટ અપાણો છે. હવે અત્યારે અમને 280 રૂપિયા રોજ આપે, એ અમને પરવડતું નથી, બરોબર? એટલે અમે અમારું એવું કહેવાનું છે કે અમારા કોન્ટ્રાક્ટરને અમે કીધું કે ભાઈ, આ 280 રૂપિયા અમને પરવડતું નથી, તો એ લોકોએ એમ કીધું કે તમને પરવડતું ન હોય તો કાલથી કામે ન આવતો, એવી ધમકી આપે છે, બરોબર? હું મારી પાસે મજૂર છે, હું કરાવી લઈશ, બરોબર? એટલે આ વસ્તુ થતી નથી અમારે એમ.
છૂટા કરવાની કોઈ નોટિસ તમને આપેલી?
હા, છૂટા કરવાની નોટિસ નહીં, પણ મોઢે કીધેલું એને. નોટિસ કઈ વસ્તુની આપેલી નથી, પણ મોઢે એમ કીધેલું કે તમને કાઢી નાખવામાં આવશે જો આવી વસ્તુ કરશો તો એમ.
શું તમારે બધાની માંગ શું છે?
અમારી બધાની માંગ એમ છે, પગાર વધારો. જો સરકારના લીધે, જો લઘુત્તમ પ્રમાણે સરકારના લીધે જે કાંઈ પગાર હોય એ તો અમને મળતો જ નથી, બરોબર?
લઘુત્તમ વેતન પ્રમાણે.
પણ અમારી માંગ તો ટૂંક જે કાંઈ હતી એ એમ કીધું એટલું વધારી દ્યો. એ લોકો એ ના પાડે, નહીં, આજ પગાર રહે તમારે 250 રૂપિયા અથવા તો 280 રૂપિયા, તમારે કામ કરવું હોય તો કરો, નકર તમે નીકળી જાઓ.
2 મહિનાથી 2100 રૂપિયા પીએફ કપાણો છે.
જો
2 મહિના.
શું કહો ભાઈ તમે?
2 મહિનાથી આ લોકોનો 2100 રૂપિયા પીએફ કપાણો છે અને પગાર વધતો નથી. ઉપરથી પગાર વધીને આ લોકોનો પીએફ કપાઈને આવ્યો છે અને પગાર એ લોકોનો વધતો નથી. એ લોકોનો પીએફ તમે ચેક કરો તો 2100 રૂપિયા પીએફ કપાઈ ગયો છે, એટલે 12,000 રૂપિયા એનો પગાર થયો છે. 2136 રૂપિયા પીએફ કપાણો છે આ લોકોનો.
આપે છે કેટલો? 8,000.
આપે છે 8,400 રૂપિયા.
પગાર 8,000 આપે છે, ઉપરથી વધારો 3 મહિના થયા, 3 મંથથી વધારો આવી ગયો, પણ આપે છે 8,000 રૂપિયા.
હજી 3 મહિનાનો વધારો આપ્યો નથી તમને?
હા, નહીં, કોઈ જાતનો પીએફ નંબર હજી અમે જૂના હતા એમને પીએફ નંબર માંગવા જઈએ તો આપશું આપશું કર્યા રાખે, પીએફ નંબર હજી આપતા નથી.
ત્યારબાદ અમારી 24 લીવ વર્ષની હોય, એ કોઈ લીવ અમને આપતા નથી, વીકલી ઓફ અમને આપતા નથી, બરોબર? મેડિકલ જે કાંઈ જે અમારી સંસ્થા હલાવતા હોય કોન્ટ્રાક્ટર
કોણ નથી આપતું? કોણ કોન્ટ્રાક્ટર કોણ છે તમારા?
કુશાલભાઈ.
કુશલભાઈ રાઠોડ, બરોબર? એ સંસ્થા હલાવે, પણ હા, પ્રકાશ જીવરાજ રાઠોડ, બરોબર? એ જે હલાવે સંસ્થા એ એને પ્રકાશ જીવરાજ રાઠોડ એ જે હોય હલાવે. 24 લીવ આવે એ નથી આપતા, વીકલી ઓફ નથી આપતા, ત્યાર પછી મેડિકલ કોઈ પણ સેવા આપતા નથી અમને, અમે મેડિકલ રજા નથી આપતા, કોઈ પણ વસ્તુ અમને આપતા નથી.
તહેવારોમાં કોઈ રજા નહીં,
એટલે આ તહેવારોનો કોઈ રજા નથી આપતા, એટલે અમે આ હડતાલ ઉપર ઉતર્યા છીએ.
બોનસ નહીં, હક રજા નહીં, બોનસ નહીં, હક રજા નહીં, કોઈ પણ પ્રકારના જે લઘુત્તમ વેતન પ્રમાણે જે ફાયદા મળતા હોય ને કોઈ પણ પ્રકારના ફાયદા અમને મળતા નથી,
બોનસ નહીં, હક રજા નહીં.
કોઈ પણ વસ્તુ લાગી જાય તો કોઈ પણ વીમો નથી મળતો.
વીમોય નથી.
એમનેમ છે. અને અમે કોઈ માંગ અમે કહી તો અમને એમ જ કહે કે ના, તો કાલથી કામે આવતા નહીં.
ઢોર કોઈ વસ્તુ લગાડી દે ઢોર પકડવા, કોઈ જાતનો તો ખુદનો ખર્ચો, કોઈ જાતનો રજા ન આપે કે કોઈ વસ્તુ
અમારે તો જો બહાર અને તહેવારોમાં કોઈ પણ પ્રકારની રજા ન હોય, 30 દિવસ ડબ્બો ચાલુ જ હોય.
તો આ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો હવે તમે શું કરશો?
અમે હડતાલ ઉપર
અમે હડતાલ ઉપર બેસશું.
ઉતરીશું.
બીજા કોઈને આવવા નહીં દેવી અને ઉપર છેક જાશું કમિશનર સુધી.
આગળ આવી જાઓ. શું કહો?
બીજા કોઈને ચડવા નહીં દેવી, બધાય હડતાલ ઉપર અહીં બેસશું. બીજા કોઈને ઉપરથી કોઈને આવવા નહીં દેવી મજૂરને.
આ પણ
અને તમામ મજૂર ટોટલિંગ મજૂર કમિશનર સુધી જાશું.
3થી 4 વર્ષથી અમે કરી તો અમારો હક બને, અમે કોઈને ચડવા દઈશું નહીં અને પણ ચડશું નહીં અને હડતાલ ઉપર ઉતરશું.